સૌખ્ય ધનાર્ગમં બહુ સંપત્તિ આરોગ્ય રક્ષણાર્થે કંકમ શુભમ.
દરેક યજમાનો જમણા હાથની અંદર ફૂલ રાખી, દરેક યજમાનો જમણા હાથમાં ફૂલ અને ચોખા લઈ લો. ફૂલ આખું હોય તો અડધું કરી દેવાનું. હા, ફૂલ ચોખા લઈ લો દરેક યજમાનો. આપણી કુળદેવીની પ્રાર્થના કરવાની, એમની રજા માંગવાની. હે, આંખો બંધ કરી જય જોગણીમાં, જય મહાકાલીમાં સતત જો સુધી યજ્ઞ ચાલે ત્યાં સુધી સતત જપ ચાલુ રાખવાના. યા શ્રી સ્વયં શ્રોકિતનમ ભવનેશ્વલક્ષ્મી પાપાત્મનામ પ્રદધિયામ હૃદય સુબુદ્ધિ
શ્રદ્ધા સતા કુલજના પ્રભવસ્ય લજ્જા ત્વાંતાનતા સ્વપરિપાલય દેવી વિશ્વમ.
કિં વર્ણ્યાવતવરૂપમચિંતમેતत् કિં ચાતિવીર્યમસુરક્ષયકારી ભૂરી
કિમ ચાહવેષુ ચરિતાની તવદ્ભુતાની સર્વેષુ દેવસુરદેવગણાદિકેષુ.
હેતુ સમસ્ત જગતામ ત્રિગુણાપि દોષેન્દ્રજ્ઞાયશી હરિહરાદિભિરપ્યપ્યારા
સર્વાશ્રયાદખિલમિદં જગદશભૂતા મવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિસત્વમાદ્ય.
યસ્યા સમસ્ત સુરદા સમુદીરણેન તૃપ્તિં પ્રયાતુ સકલે મખલેષુ દેવી.
સ્વાહાસि મે પિતૃગણસ્ય ચ તૃપ્તિહેતુ રૂચાર્યસે ત્વમેવ જને સ્વદા ચ.
શાંતિર શાંતિ સુશાંતિર્ભવતુ. શાસ્ત્રની અંદર 33 કરોડ દેવતાઓ બતાવ્યા છે. હે, આજે તમે યજ્ઞ કરી રહ્યા છો તો બધા દેવી દેવતાઓને તમારે આમંત્રણ આપવું પડે કે હે દેવી દેવતાઓ, આજે અમે યજ્ઞનો આરંભ કર્યો છે તો તમે અહીં અમારી જગ્યા ઉપર તમે અચૂક પધારો, એવું આમંત્રણ આપવું પડે. આમંત્રણ વગર, માન વગર કોઈ કોઈના ઘેર જાય નહીં. હે, તમે તમારા ઘેર મહેમાન આવો, તમે હાથ હોનાનું એમને ખવડાવો, હે, પણ આવો ના કયો, બેસો લ્યો પાણી, આવું ના કયો તો એમને તરત મનને ખોટું લાગે કે આપણે આયા એમને ગમ્યું નથી, આવો નહીં કીધું આપણે. હે, દરબારોમાં પધારો કે, હે, એટલે માન વગર કોઈ જગ્યાએ કોઈ કોઈના ઘેર જાય નહીં. તો આજે યજ્ઞનો તમારો પ્રસંગ છે તો દરેક ભગવાનને આપણે આમંત્રણ આપવું પડે, બરોબર? શાસ્ત્રની અંદર 33 કરોડ દેવતાઓ, એમાં મુખ્ય 16 દેવતાઓ બતાવ્યા છે. જ્યાં નમ શબ્દ કહેવામાં આવે ત્યાં માથું નમાવાનું. શાસ્ત્રમાં એવું કીધું હતું કે નમય સૌન ગમ.
તમે
હે, હા, તો નમ શબ્દ જ્યાં બોલવામાં આવે ત્યાં માથું નમાવાનું. ઓમ શ્રીમન મહાગણાધિપતયે, ઓમ શ્રીમન મહાગણાધિપતયે, ઓમ શ્રીમન મહાગણાધિપતયે.
પતયે નમઃ. પતયે નમઃ. પતયે નમઃ.
તમે જે ઈષ્ટદેવમાં માનતા હોય, જે ઈષ્ટદેવ ઉપર શ્રદ્ધા હોય, જે ઈષ્ટદેવ ઉપર વિશ્વાસ હોય, એવા ઈષ્ટદેવને નમન કરવાના.
ઓમ ઈષ્ટદેવતાભ્યો નમઃ.
તમે જે કુલદેવીમાં માનતા હોય, કુલદેવતામાં માનતા હોય, એમને નમન કરી આપવાના.
ઓમ કુલદેવતાભ્યો નમઃ.
તમારા દરેકનું પોતપોતાનું વતન કદાચ અલગ હોય, કયા કયા ગામના વતની છો એમ નહીં કહેતા? હા, એટલે એ ગામ, જે જે ગામના જે જે વતની, જે જે દેવતા હોય એમને નમન કરી આપવાના.
ઓમ ગ્રામ દેવતાભ્યો નમઃ.
આ જગ્યાની અંદર જે જે સ્થાનના જે જે દેવી દેવતાઓ તમે બેસાડ્યા છો એમને પણ નમન કરી આપો.
ઓમ સ્થાન દેવતાભ્યો નમઃ.
માતા સરસ્વતી માતાને નમન કરી આપવાનો.
વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ.
લક્ષ્મી નારાયણ ભગવાનને નમન કરવાનું.
ઓમ લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ.
માતા પાર્વતી અને મહાદેવને નમસ્કાર કરી આપો.
ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ.
રાજા ઇન્દ્ર અને ઇન્દ્રાણીને નમસ્કાર કરવાના.
ઓમ પુરંદરાભ્યામ નમઃ.
સચી પુરંદરાભ્યામ. જગતના મોટા મોટા દેવ માતા અને પિતા, આ પૂજા તમે નહીં કરો તો ચાલે, પણ મા બાપની પૂજા પહેલી કરવી પડે. હે, મા બાપથી કોઈ મોટું દેવ જ નથી. હે, શાસ્ત્રમાં એવું કીધું છે કે ઘરના ઉમરાવાળા દેવો સાહેબ રાજી હોય ને તો ડુંગરાવાળા દેવી દેવતાઓ બધા તમારા ઉપર રાજી હોય. હે, પણ જો ઘરના ઉમરાવાળા દેવો બધા દુઃખી હોય ને સાહેબ, ભાઈ તમે ગમે એટલી ચુંદડીઓ ચડાવો, ધજાઓ ચડાવો, હાર પહેરાવો, એ દેવો રાજી ના હોય તમારા. કારણ કે ઘરના દેવી દેવતાઓ આંસુ પાડતા હોય સાહેબ તો તમારા જીવનની અંદર આનંદ ના આવે. હે, તો જીવનમાં મા બાપને કોઈ ખોટું લાગે એવો કોઈ આપણે કૃત્ય કરવું નહીં, એવા માતા પિતાને નમન કરવાના.
ઓમ માતૃ પિતૃ ચરણ કમલેભ્યો નમઃ.
બધા એકી સાથે દેવી દેવતાઓ નમસ્કાર કરી આપવાના.
ઓમ સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ.
જગતમાં પાંચ ગુરુઓ બતાવ્યા છે, એવા ગુરુઓને નમસ્કાર કરવાના.
ઓમ ગુરુભ્યો નમઃ.
પરમ ગુરુભ્યો નમઃ, પરાત્મય ગુરુભ્યો નમઃ.
પરમ ગુરુભ્યો નમઃ. પરમેષ્ઠી ગુરુભ્યો નમઃ. ગુરુ પંક્તયે નમો નમઃ.
આવેલા પાંચ બ્રાહ્મણોને નમસ્કાર કરવાના.
સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ.
એતત્ કર્મદાન દેવતાભ્યો નમો નમઃ પુણ્ય પુણ્યાઃ.
દીર્ઘમાયુરસ્તુ પ્રવંતો પ્રવંતો તેનાયુ પ્રમાણે પુણ્યમ પુણ્યહમ દીર્ઘમાયુરસ્તુ.
મનની અંદર શ્રી ગણેશાને મને જાપ કરવાના. સુમુખસ્ય કદંતસ્ય કપિલો ગજકર્ણકઃ
લંબોદર ચ વિકટો વિઘ્નનાશો વિનાયકમ.
ધૂમ્રકેતુ ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન
દ્વાદશેતાની નામામિ યઃ વઠ્ઠેન જુયાદપી
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે.
સંગ્રામે સંકટશ્ચૈવ વિઘ્ન.